તો જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર અને આજે તારીખ નવ પાંચ બે હજાર ચોવીસને વાર ગુરુવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે ચણા. તો ખેડૂત મિત્રો, ચણાની વાત કરીએ તો કે વૈશ્વિક ચણાના ભાવ વધતા લોકલ ભાવમાં ઘટાડાને બ્રેક લાગી. આયાત ડ્યુટી દૂર કરવાની અસર બજારમાં ખાસ ન જોવા મળે તેવી ધારણા. જૂનાગઢ માર્કેટમાં ચણાના ભાવ અગિયારસો ને પચાસ રૂપિયાથી ઉપરમાં બારસો ને પચાસ રૂપિયા અને જસદણ માર્કેટમાં અગિયારસો ને પચાસ રૂપિયાથી ઉપરમાં બારસો ને એકત્રીસ રૂપિયા સુધી બોલાયા. લસણ. તો ખેડૂત મિત્રો, લસણની વાત કરીએ તો કે સૌરાષ્ટ્રમાં રાજસ્થાન અને એમપીમાં લસણની આવકોથી બજારમાં તેજી અટકી. લસણની બજારમાં હાલ ઘરાકી પણ ઓછી હોવાથી ભાવ વધવા મુશ્કેલ. ગોંડલ માર્કેટમાં લસણના ભાવ નવસો ને એકાણું રૂપિયાથી ઉપરમાં ત્રણ હજાર ને એક રૂપિયા અને રાજકોટ માર્કેટમાં પંદરસો રૂપિયાથી ઉપરમાં પાંત્રીસો રૂપિયા સુધી બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો કે આગામી દિવસોમાં નવી મગફળીની આવક ઉપર બજારનો આધાર રહેલો છે. મગફળીના ભાવમાં પાંચથી દસ રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. રાજકોટ માર્કેટમાં મગફળીના ભાવ અગિયારસો ને વીસ રૂપિયાથી ઉપરમાં તેરસો ને નેવું રૂપિયા અને જૂનાગઢ માર્કેટમાં એક હજાર ને પચાસ રૂપિયાથી ઉપરમાં બારસો ને છપ્પન રૂપિયા સુધી બોલાયા. કપાસ. તો ખેડૂત મિત્રો, કપાસની વાત કરીએ તો કે રૂની ડિમાન્ડ અને આવક ઓછી હોવાથી ભાવ સ્ટેબલ જોવા મળી શકે છે. કપાસના આગામી સમય ઉપર પંદરસો રૂપિયાની સપાટીની આસપાસ ભાવ જોવા મળી શકે છે. અમરેલી માર્કેટમાં કપાસના ભાવ નવસો ને પચાસ રૂપિયાથી ઉપરમાં ચૌદસો ને ચોરાણું રૂપિયા અને ગોંડલ માર્કેટમાં અગિયારસો ને એક રૂપિયાથી ઉપરમાં પંદરસો ને એકવીસ રૂપિયા સુધી બોલાયા. એરંડા. તો ખેડૂત મિત્રો, એરંડાની વાત કરીએ તો કે એરંડાના વધુ વાવેતરના સારા ઉતારા વચ્ચે ભાવમાં ઘટેલા જોવા મળી રહ્યા છે. એરંડાના ભાવ આગામી દિવસોમાં સ્ટોક બહાર આવે તો ભાવ બારસો રૂપિયાની સપાટી પર જોવા મળી શકે છે. જૂનાગઢ માર્કેટમાં એરંડાના ભાવ નવસો ને પચાસ રૂપિયાથી ઉપરમાં એક હજાર ને એંસી રૂપિયા અને જસદણ માર્કેટમાં નવસો રૂપિયાથી ઉપરમાં એક હજાર ને પચાસ રૂપિયા સુધી બોલાયા. તલ. તો ખેડૂત મિત્રો, તલની વાત કરીએ તો કે તલના આ વર્ષે અને આવતા વર્ષે વાવેતરનો આંકડો સરખો જોવા મળી રહ્યો છે. તલમાં ઘટેલા ભાવથી ભાવ ફરી અઠ્ઠાવીસો રૂપિયાની સપાટીની આસપાસ જોવા મળી રહ્યા છે. રાજકોટ માર્કેટમાં સફેદ તલના ભાવ ત્રેવીસો રૂપિયાથી ઉપરમાં અઠ્ઠાવીસો રૂપિયા અને જેતપુર માર્કેટમાં ત્રેવીસો રૂપિયાથી ઉપરમાં છવ્વીસો ને એકાવન રૂપિયા સુધી બોલાયા. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.